શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયા ખાતે સ્વર્ગીય ગોવિંદ ચૌધરીના અવસાન નિમિત્તે તિથિ ભોજન આપવામાં આવ્યું. શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના નામકરણ દાતા અને અન્ય દાન પેટે રૂપિયા બાવીસ લાખ બાવીસ હજાર બસો બાવીસ રૂપિયાનું માતબર દાન આપનાર દાતાશ્રીના અવસાનથી સમાજને ન પૂરી શકાય તેવી મોટી ખોટ પડી છે. આવા સ્વર્ગીય ગોવિંદભાઈ વિસાભાઈ ચૌધરી ખસાને તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે માર્ગ અકસ્માતમાં કરુણ મૃત્યુ થતાં તેમના સ્મરણાર્થે પુત્ર હાર્દિક, પુત્ર કૌશલ, કાકા રાજાભાઈ, કાકા ભેમાભાઈ, કાકા અણદાભાઈ, પૂર્વ ચેરમેન બનાસ બેંક કાકા શંકરભાઈ સહિત તેમના પરિવારજનો દ્વારા એકાવન હજાર આપી આજીવન તિથિ ભોજન શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયા સંચાલિત શ્રીમતી નાથીબેન પચાણભાઈ કન્યા કેળવણી સંકુલમાં શ્રીમતી વીરાબેન અમરાભાઈ કન્યા પ્રાથમિક શાળા, શ્રીમતી રગાબેન બાબરાભાઈ કન્યા માધ્યમિક શાળા, શ્રીમતી ધૂળીબેન રામાભાઈ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી બાળિકાઓને આજીવન તિથિ ભોજન નોંધાવેલ તથા એકત્રીસ હજાર શ્રી કાંકરેજ આંજણા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી આંજણા વિદ્યાર્થી ભુવન પટેલ બોર્ડિંગ થરા આજીવન તિથિ ભોજન નોંધાવેલ છે અને પંચાવન હજાર રૂપિયા પાંચ ગૌશાળામાં અર્પણ કરશે. દર વર્ષે આજીવન તેમની તિથિના દિવસે શાળાના ભૂલકાઓ શાળામાં શ્રદ્ધાસુમન અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપશે અને તિથિ ભોજન જમશે. શાળામાં આજીવન તે દિવસે સ્વર્ગસ્થના આત્માને યાદ કરી બાળિકાઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરી તિથિ ભોજન જમે. આવા ઉત્તમ કાર્ય બદલ સમાજ સંચાલક મંડળ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. સ્વર્ગીય ગોવિંદભાઈ ચૌધરીના અવસાન નિમિત્તે શ્રદ્ધાંજલિ પ્રસંગે તેમના માસા પેથાભાઈ ચૌધરી રવિયાણા તરફથી પણ આજીવન તિથિ ભોજન એકાવન હજાર રૂપિયા શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયામાં અનુદાન અર્પણ કર્યું. જ્યારે પ્રગતિ બેંક થરાના ચેરમેન ચીનુભાઈ શાહ દ્વારા પચીસ હજાર રૂપિયા, શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના પ્રમુખ ધીરજકુમાર કે શાહ દ્વારા પચીસ હજાર રૂપિયા, રામજીબા ચૌધરી પરિવાર ખસા દ્વારા અગિયાર હજાર રૂપિયા, સ્વર્ગીય વીરાબા પ્રજાપતિ નેકારિયા પરિવાર હસ્તે ઉમેશભાઈ દ્વારા અગિયાર હજાર રૂપિયા, વાઘુજી કાળુજી વડા દ્વારા અગિયાર હજાર રૂપિયા ગૌશાળામાં સ્વર્ગીય ગોવિંદભાઈના આત્માને ભગવાન ચિર શાંતિ આપે તે માટે અનુદાન કરી પરમ કૃપાળુ પરમાત્મા દિવંગત આત્માને ચિર શાંતિ આપે તેવી પ્રાર્થના કરી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.